નમસ્કાર મિત્રો, મગફળીની જે ટેકાના ભાવે ખરીદી માટે રજિસ્ટ્રેશન ચાલી રહ્યું છે એમાં રાજ્ય સરકારના કૃષિ નિયામક એટલે કે આપણા કૃષિ વિભાગ દ્વારા એક નિયમની જાહેરાત થઈ છે. એ નિયમ એ છે કે જે ખેડૂતો મગફળી વેચવા માટે રજિસ્ટ્રેશન કરાવવાના છે એમનું સેટેલાઇટ ઇમેજથી એમના ખેતરનું વેરિફિકેશન થશે. એટલે કે જે આપણો ડિજિટલ ક્રોપ સર્વે ખરીફ પાકોનો જે થઈ રહ્યો છે એમાં કોઈ પણ ખેડૂતે પોતાનો જે સર્વે નંબર જ્યારે મગફળીના ટેકાના ભાવે રજિસ્ટ્રેશન કરાવવા માટે જાય છે ત્યારે એ સર્વે નંબર જે ખેડૂત નોંધાવે છે એ સર્વે નંબરમાં ખરેખર મગફળી વાવેલી છે કે નહીં એ સેટેલાઇટથી તપાસ થશે. અને જો સેટેલાઇટથી તપાસમાં એવું નીકળશે કે એમાં મગફળી નથી વાવેલી તો પછી રાજ્ય સરકારની ટીમ જે છે, જે ડિજિટલ સર્વેની ટીમ છે, એ જે ખેતરમાં જાતે જશે અને તપાસ કરશે અને એમાં પણ નહીં નીકળે તો એ ખેડૂતનું રજિસ્ટ્રેશન જે છે એ રદ કરવામાં આવશે. એવી જે પ્રેસ not છે એ કૃષિ વિભાગ દ્વારા આજે રજૂ થઈ છે. આજે આપણે વાત કરી રહ્યા છીએ છ સપ્ટેમ્બર બે હજાર ને પચીસના દિવસે, અને આપ તમને ખ્યાલ હશે કે એક સપ્ટેમ્બરથી નોંધણી ચાલુ થઈ છે. પહેલાં બે દિવસ પોર્ટલ જામ થવાના કારણે નોંધણી થઈ શકી નથી, પણ એના પછી બે લાખથી વધુ ખેડૂતોએ નોંધણી કરાવી છે. એટલે મગફળી વેચવા માટે નોંધણી કરાવનારા ખેડૂતોની જે સંખ્યા છે એ ખૂબ જ વધારે છે, એવું જે પ્રથમ અત્યાર સુધીની જે નોંધણી છે એમાં આપણને જોવા મળી રહ્યું છે. તો આ સ્થિતિમાં એટલું ચોક્કસથી કહી શકાય કે કૃષિ વિભાગે પ્રેસ રિલીઝ જાહેર કરી છે અને ખેડૂતો માટે એક ખેડૂતોએ એ જાગૃતિ દાખવવાની જરૂર છે કે જ્યારે પણ એ રજિસ્ટ્રેશન કરાવવા જાય છે તો ઘણી વખત ખેડૂતે મગફળી વાવેલી હોય છે, પણ કદાચ એ સર્વે નંબર એમને યાદ ના હોય અથવા તો જે સર્વે નંબર યાદ હોય કોઈ પણ લખાઈ દેશે, પણ અહીંયા જે સર્વે નંબરમાં તમે મગફળી વાવેલી છે એ જ સર્વે નંબર તમારે અહીંયા લખાવવાનો રહેશે. અને મેં તમને પહેલાં કહ્યું એમ કે જે ખરીફ પાકોનો ડિજિટલ સર્વે જે થઈ રહ્યો છે એ ડિજિટલ સર્વેના આધારે ખરાઈ કરવામાં આવશે કે ખરેખર આ ખેડૂતે જે વાવેતર છે એ કરેલું છે કે નહીં. અને ડિજિટલ ઇમેજમાં જો મગફળીની વાવેતર જો છે એમાં જોવા નહીં મળે તો પછી જાત તપાસ પણ થશે. ડિજિટલ ક્રોપ સર્વેની ટીમ જે તે સર્વે નંબરમાં જાત તપાસ કરી અને પછી એક જે છે નિર્ણય નક્કી કરશે કે ખરેખર આમાં વાવેતર છે કે નહીં. બંને જગ્યાએ જો વાવેતર એમને નહીં જોવા મળે તો એ ખેડૂતનું રજિસ્ટ્રેશન રદ કરવામાં આવશે. તો મહત્ત્વના સમાચાર છે. હવે જે પ્રેસ રિલીઝ જાહેર થઈ છે એ અત્યારે મારી પાસે છે, એ તમને સમજાવું તો એમાં રાજ્ય સરકારના કૃષિ નિયામકની આ યાદી છે. એમાં જણાવવામાં આવ્યું છે કે ખરીફ પાકોનું વેચાણ કરવા માટે ઈચ્છુક ખેડૂતો ઈ સમૃદ્ધ પોર્ટલ પર અત્યારે રજિસ્ટ્રેશન કરાવી રહ્યા છે. પંદર સપ્ટેમ્બર સુધી રજિસ્ટ્રેશન ચાલશે. એટલે રાજ્ય સરકાર દ્વારા ખરીફ બે હજાર પચીસમાં નોંધણીમાં જે ખેડૂત સર્વે નંબર કરશે એની એની સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી અને ચકાસણીની કામગીરી કરવામાં આવશે. સેટેલાઇટ સર્વે દ્વારા જે મગફળીનું વાવેતર જો જોવા નહીં મળે તો તેવા કિસ્સામાં ખેતરમાં જઈ અને વાવેતરની ચકાસણી કરવામાં આવશે. હાલમાં ચાલી રહેલ ડિજિટલ ક્રોપ સર્વેની કામગીરીમાં રાજ્યના તમામ ખેડૂત મિત્રોએ પોતાના ખેતરની ડિજિટલ ક્રોપ સર્વે અમુક કરાવી લેવા અને એમાં સપોર્ટ કરેલો. જે ડિજિટલ ક્રોપ સર્વે થઈ રહ્યો છે એમાં પણ જે ખેડૂત મિત્રોના ધ્યાનમાં આવે તો એમાં પણ એમને પોતાના ખેતરનો ડિજિટલ સર્વે થયો છે કે નહીં એનું ધ્યાન રાખવું. આ ઉપરાંત રાજ્યના ખેડૂતોએ જે સર્વે નંબરમાં મગફળીનું વાવેતર કર્યું હોય તેવા જ સર્વે નંબરની નોંધણી કરાવવાની રહેશે. મગફળી વાવેતરના જીઓ ટેગ ફોટો લઈને પોતાના પોતાના પાસે આધાર પુરાવા તરીકે રાખવા પણ ખેતી નિયામકની કચેરી દ્વારા જાહેર કરવામાં આવે છે. જીઓ ટેગિંગ જે છે એ ખેડૂત પોતે પણ કરાવી શકે કરી શકે અને એ જે ડિજિટલ સર્વે છે એ લોકો પણ જીઓ ટેગ, જીઓ એટલે જીઓગ્રાફી એટલે જે લોકેશન છે એની સાથે આ ટેગ કરવાનું છે. એટલે એક રીતે જે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ છે કે ડિજિટલ ક્રોપ સર્વે પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટને અહીંયા સિંક્રોનાઇઝ એટલે એકબીજા સાથે જોડી દેવામાં આવ્યા છે અને મગફળીની ખરીદીમાં આ વખતે ડિજિટલ સર્વેના આધારે ખેડૂતે વાવેતર કર્યું છે કે નહીં એની ચકાસણી કરવામાં આવશે અને એ ચકાસણી બાદ એ ખેડૂતનું રજિસ્ટ્રેશન રદ થશે કે એ ખેડૂતનું રજિસ્ટ્રેશન માન્ય રહેશે એ જે છે એ નિર્ણય લેવામાં આવશે. તો મિત્રો, આ જે નિયમ છે ખરેખર બહુ જ એક રીતે ધીરે ધીરે ગઈ સિઝનથી જ અમલી થયેલો છે, પણ અમુક જિલ્લામાં આના માટે સમસ્યાઓ પણ સર્જાય છે. મહત્ત્વની વસ્તુ એ છે કે સરકાર જે ડિજિટલ સર્વે કરે છે ડિજિટલ સર્વે સાચો થવો જોઈએ. એવા ખેડૂતો ન નીકળવા જોઈએ જેમને વાવેતર કરેલું છે ખેડૂતોએ, પણ ડિજિટલ સર્વેની ભૂલના કારણે વાવેતર ન દેખાય અને પછી ખેડૂતે વાવેતર કર્યું હોવા છતાં એને હેરાન થવાનું આવે, એ વસ્તુ અહીંયા ન થાય એવી આપણે આશા રાખીએ. તો સરકારના આ નિયમ અંગે તમારા શું અભિપ્રાય છે એ અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.